લંગુબેન, હવે તમે છે ને કાંઈ બળતરા ન કરતા, બધું હરખું થઈ જશે. અને મારા સબસ્ક્રાઈબરની બધાની કમેન્ટ હતી કે લંગાને એક મોકો તો દેવો જોવે, તો તમારા ઘરવાળાને એક મોકો દેવો જોવે, તમારે તમારે ઢીંગુ હાટું તમારે એને એક મોકો દેવો જોવે. અને મને ખબર જ છે કે તમે એને પ્રેમ કરો જ છો, એટલે કહું છું તમને. હું બધા કહે છે કે તમે એને એક મોકો આપો અને પછી જો ન સુધરે ને તો પછી આપણે ડોશીને સોંપી દેશું, પછી ડોશીને જે કરવું એ કરે. અને ડોશી ત્યાં રૂમમાં હું ગઈ હતી ને હમણાં આટો મારવા, ઢીંગુડી તમારી સૂતી છે અને તમારી હાહુય લાંબા લ થઈને સૂતા છે અને તમારા ઘરવાળો સૂતો છે અને ડોશીમાં બંદૂક લઈને જ ઊભા છે, કેમ કે હજી આડાવળી નો થાય ને તો ભડાકે દઉં. ડોશીમાં તો એટલા ખાર ખાઈ ગયેલા જ છે, પણ ડોશીમાં માઇન્ડ હાહતા પડ્યા. મેં તો હવે તમે તો શાંતિ રાખો, હવે તમે મેં જીવ લેવાના થયા છો, મેં ભૂત બંગલે મરો ને વૈયા જાવ તે નથી મરતા, બોલો નથી જાતા, હું બળતરા કરવી. ડોશીમાં એમાં લંગાન બહુ માર્યો છે Gogdi ભાભી. પછી જાતા જાતા તે ટાટિયા માટી લીધું ને તે ટાટિયો ભાંગી નાખ્યો છે, એટલે જ પાટો આવ્યો. બોલ, ફ્રેક્ચર કરી નાખ્યું ડોશીમાં એને, એટલે મને બહુ જીવ બળે છે. ને મોકો દેવાનો તો હોય ને, મારે એનાથી વધારે કાંઈ નથી, હું એને બધું માફ કરી દે જે હોય. હવે સુધરશે તેને ક્યાં જશે, નહીં સુધરે કે તો. લંગુબેન, તમાર ડોહી જાતા જાતા ટાટિયામાં નહીં માર્યું તઈ તઈ હાજો જ હતો. દવાખાને લઈને ગયા ને તે કાંઈ વાંધો નતો. ડોશીએ છે ને દવાખાને છે ને મારી મારીને તોડ નાખ્યા બે મા દીકરાને. એટલે આપણે હતા એટલે મારી એક એની, એટલે દવાખાનામાં છે ને કોઈ હતું નહીં ને તે ડોશી બે મા દીકરાને માર્યા. પણ તમારે હાહુને ઓછું માર્યું અને તમારા ઘરવાળાને ટાટીયો ભાંગી નાખ્યો, ફ્રેક્ચર કરી નાખ્યું, દવાખાનામાં માર્યા છે. એ તમારા ભાઈ મને કહેતા હતા બધી વાત. ડોશીમાં બહુ ભૂંડા હો બાપા Gogdi ભાભી, ડોશીમાં બહુ ભૂંડા છે આપણા. એ ડોશીમાનો તમે આભાર માનો લંગુબેન, ડોશીમાં છે ને એટલે તમારું ઘર બચી જાહે, નકર તમારો લંગો છે ને આ કાળિયો કલુટો એના સાવવાનાય બીજા ને દેખાડવાનાય બીજા, અને બીજી હારે કેદુનો લગ્ન કરીને ઘરગી ગયો હોત. એ તો ડોશીમાં હતા ને એટલે તમારું ઘર બચી જશે, એટલો વિચાર કરો તમે. ડોશીમાનો તો આભાર માનો તમે. એ તો મને ખબર છે Gogdi ભાભી, ડોશીમાં હતા ને એટલે બધું હરખું થઈ ગયું. આપણા ડોશીમાં બધું હરખું કરી દીધું ને એને માર્યો અને ટાટિયો નખો કરી નાખ્યો, ફ્રેક્ચર કરી નાખ્યો, તો પડ્યો તો રહે પાટો બાંધેલો. હમણાં હું ગઈ હતી ને પછી મને જીવ બળે, હું એને જોઉં ને એટલે મને બહુ જીવ બળે Gogdi ભાભી. અને એની હાટું કઈ ખારું રાંધવું મા દીકરા હાટું, એટલે દું લહણ ને એવું બધું ફોલવા બેહી ગઈ છું. Gogdi ભાભી, હું રાંધશું? આ તમારા ભાઈને છે ને કાંઈ શાકભાજી લેતા ન આવડે લંગુબેન, કાંઈ ન આવડે. એની હારે કાંઈક મગાવીને તો હળી ગયેલું લાવે, ધનેડા સડી ગયા હોય ને ઈળું સડી ગઈ હોય ને શાકભાજીમાં કાંઈ સકરવાર કરીને ન આવે. એની હારે કાંઈ હવે જ મગાવવાનું જ બંધ કરી દેવા. સોળી લાવ્યા ને તે સોળીમાં નકરી ઈળું હળી ગયેલા પેટની સોળી લાવ્યા છે તમારા ભાઈ.
સોળીનું શાક કરવું પણ લગભગ તો બધી હળી ગયેલી જ છે, તો શું કરશું? મેં સોળી બટેટાનું શાક ને રોટલી, બીજું કાંઈ રાંધવું નથી. ગોગડી ભાભી જેટલી હારી નીકળે એટલી સોળી બનાવી નાખ અને થોડી કંઈક ખીચડી બનાવી નાખવા મા દીકરા હાટે, દવા ને એવું પીવાનું હોય ને, તો થોડી ખીચડી બનાવી નાખી ને સોળીનું ને એવું શાક બનાવી નાખ, બટેટાનું ને રોટલી કરી નાખવી.
હા, એમ કરવી ગોગડી બેન, થોડુંક સોળી બટેટાનું શાક કરી નાખવી. લંગુ બેન કે હાચી વાત છે, થોડી ખીચડી કરી નાખવી. ખીચડી હોય ને તો બધા ખાય, અને આ સોળી બટેટાનું શાક હોય એટલે ખીચડી હોય ને એટલે શાક ઓછું જોવે ને રોટલી ઓછી જોવે. રોટલી તો ઓછી કરવી, અત્યારે ગરમી એટલી થાય ને એકવાર આ વરસાદ તો પોરો જ ખાતો નથી. એટલો એટલો વરસાદ આવે ને તોય રહોડામાં એટલી બધી ગરમી થાય, અને રોટલી તો મારી જ માથે આવે ને, એટલે ખીચડી કરી નાખો, મારે તો ઓછી ઢીબી રોટલી.
ખાસી વાત છે જીનકી તારી, વરસાદે તો હવે ઉપાડો લીધો છે, એટલો વરસાદ આવે છે અને નવરાત્રી હખે નહીં કરવા દેવું લાગે છે આપણને. ઝીણકી, મારે તને એક વાત કેવી છે, તું મારી બેન છો કે દુશ્મન છો ઈ કેતો મને. શીબરી માસીને તે કાંઈ હું હાંધા કર્યા તા મારા કે શીબરી માસી ગોગડી બેન તમારું આમ કેતા તાન, આ તેમ કેતા તાન, ગોગડી બેન એમ કેતી તી કે શીબરા માસા હાંસવતા નથી ને પોહાતા નથી ને એટલે શીબરી માસી અહીં પડ્યા. શીબરી માસી કાલ મને કેતા તા, તો તું મારી બેન છો કે દુશ્મન છો ને શીબરી માસી પાસે હું હારી થવા ગઈ હતી? એ ભૂત જેવી, મારી નાખવાની છું હું તને. ઝીણકી મને એટલી બધી દાય ચડે છે, મને એમ થાય મારી બેન થઈને શીબરી માસી મોઢે મારા આવા વગોણા કરસ તું હાળી.
ગોગડી બેન, ઈ બધી મેં સ્કીમ વાપરી હતી. ગોગડીઓ અહીંયા હતો, બરોબર છે, મમ્મી અહીંયા હતા, શીબરી માસી, પપ્પા, ઈ બધાયનું રાંધવાનું હતું, બરોબર છે. અને તું તો ગઈ હતી ભૂત પાસે, આપણે ડોશી માસી ન્યા ગઈ હતી ને આ બધાને કિડનેપ કરીને લઈ ગયા ને માર્યા ને ઈ બધી ભાગ તોડમાં હતી. અને હાંજ સુધી તું કઈ ઘરે આવી નહોતી ને હાંજે સુલો મારી માથે હતો, તો પછી શીબરી માસી થોડાક મસ્કા મારું ને તારા વગોણા કરું એટલે એને મજા આવે, તે રાંધી નાખે. હા, ર- રાંધી નાખે નહીં, હું હોતન રંધાવું તો થોડોક તો મારે ટેકો, એટલે ગોગડી બેન.
હવે સ્કીમની દીકરી થાતી ક્યારેકની અમને માસી ભાણેજને તું બધાડીશ, ભડે છે અમાર બેયને ભડવા દે ને એવા હું હાંધા કરસ તોય શીબરી માસી બિચારા તને કામ કરાવે. એવું ન કરાય, મારી વાતો ન તું કરતી, તાર બીજા કોકની કરવી હોય ને તો કરજે, પણ મારી વાતો ન કરતી. હા, શીબરી માસી પછી મારી માથે દાજ ન ઉતરે મારી માથેથી, અને પછી અમારે ઈ મને નફરત કરે, એને હું વાલી છું, પછી એને હું વાલી ન રહું. ભૂત જેવી આવી સ્કીમો વાપરવાની હોય ગાંડું. ગોગડી ભાભી આ ઝીણકુડી એવી જ છે, ઝીણકુડી કામસોર બહુ છે કા ગોગડી ભાભી? ના ના લંગુ બેન, ઈ કામસોર નથી, પણ ઝાઝુ કામ ભાળે ને એટલે ગભરાઈ જાય. કોઈ દી એને ઝાઝુ કામ કરેલું જ નથી, મારા મમ્મીને ઘરે નથી કરેલું, અને અહીંયા હું હારો હાર હોય એકલા પૈંડે એને કોઈ દી કામ નથી કર્યું ને એટલે થોડીક મૂંઝાઈ જાય, બાકી કામ તો નથી, બિચારી કીરા તો કરે એમ તો. લંગુ બેન, હું તમારા ભાઈને ફોન કરી લઉં ને દૂધ મગાઈ લઉં. હા ગોગડી ભાભી મગાઈ લે, આ બે મા દીકરાને દૂધમાં દવા ને એવું બધું લેવાનું એટલે દૂધ તો જોશે જ તે.
ઉપાડે તો સારું છે મારો ગોગડો ઉપાડ્યો. હા ગોગડા, હું તમને શું કહેતી ખબર? હા, એમ કહું છું કે તમે છે ને આવો ને ત્યારે બે કોથળી દૂધની લેતા આવજો ને ગોલ્ડની. હા, ના ના, સાસ તો છે, ખાલી દૂધ લેતા આવજો. હા, એ હુતા છે જીનકીન રૂમમાં. હા, એમ તો કાંઈ વાંધો નથી, કોઈ કાંઈ બોલતું તો નથી, પણ હવે સીધી ના થઈ જશે એવું લાગે છે. ડોશીએ છે ને ચમત્કાર બતાવી દીધો ને ગોગડા. હમ ડોશીમાં પણ ખરા છે હો, હોશિયાર બહુ છે ડોશીમાં. હા, તમે ભૂલતા નહીં હો બાપા, દૂધ લેતા આવજો. હા હા, જો રાંધવાની તૈયારી કરવી, સોળી બટેકાનું શાક ને ખીચડી ને રોટલી. બીજું કાંઈ તમારે ખાવું છે તો બનાવો, હાલ છે. હા તે વાંધો નહીં, હાલો. એ હા લંગુ બેન, હજી સોળી ડીટવાની છે, લસણ વાળું મરચું કરવાનું છે, પછી હું શાક વઘાર નાખું ને ખીચડી મૂકી દઉં ને તમે લોટ બાંધ્યો લંગુ બેન, અને છે ને પછી ઝીણકી રોટલી કરી નાખે હો. હા તે વાંધો નહીં, લોટ બાંધવાને તો હજી વાર છે ને ત્યાં હું મારા રૂમમાં આટો મારતી આવું, મારી ઢીંગુડી શું કરે ને મોઢું જોતી આવું, જાગી નથી ને એમ બધું આટો મારતી આવું. મમ્મી શું કરે, ટીપલી ફઈ શું કરે, શિવરી માસી શું કરે, ગોગડીઓ શું કરે, તમે બે બેન થોડું ઘણું રાંધો ત્યાં હું હમણાં આવું છું, લોટ હું બાંધી દઈશ હો, કાંઈ ઉપાધિ ન કરતી, હું રંધાવીશ. હજી કાંઈ લંગો આડાવળી નો થઈને તો માઈન નાખો આને છે ને જીવતો ન રહેવા દઉં, એવો કરી દઉં ને કે કોઈ દી મારી દીકરીને હેરાન ન કરે અને કોઈ દી એને દુઃખ ન આપે. આ ડોશી તે ગઢી થઈ તે સુધરતી નહીં, ગાંડીની હાળી. ખબર નહીં પડતી હોય કે લંગુ બિચારી નાની છે, એની ઈ દીકરી છે, એની એક દીકરી છે, તો મારી દીકરીને આવું દુઃખ હારે આપે તો હું થાય, એટલી ભાન નહીં પડતી હોય બિચારીને નકરી દુખી કરે. હુવાવડી બાઈના આહુડા લ્યો છો, નિહાકા લ્યો છો, કોઈ દી ક્યાંય સુખી નહીં થાવ. અને મારે તો ભગવાનની દયાથી ગ્રુપ જ એવડું છે ભૂતનું. ભૂત બંગલે ઘણા બધા ભૂત છે અને એ બધા મારે એક ઈશારે હું એક ઈશારે હું એક ફોન કર્યો હોય ને તો બધા દોડવા મળે, એટલું મારા કામ કરે બધા, મારથી એટલા બીવે, પીસ મૂકે મારથી બધા. લંગા બટા, હવે હું કોઈ દી આવું નહીં કરું, લંગુને કોઈ દી દુઃખ નહીં દઉં, તુંય ન દેતો મારા દીકરા. હવે તું લગ્ન કરવાનું ભૂલી જા મારા બાપ, હવે ભૂલી જા. મને મારા કર્મોની સજા ભગવાને આપી દીધી અને હવે મારા હા મારે છે ને હવે હારા કર્મ કરવા છે. મારી ભૂલની સજા મને મળી ગઈ છે અને હવે હું લંગુને ક્યારે હેરાન નહીં કરું, તુંય ન કરતો બટા હવે. હો મમ્મી હો, હવે કાંઈ આપણે લંગુને દુઃખ નથી દેવું. હવે આપણે હું હાજા થઈ જઈને ડોક્ટર રજા દે દે ને પાટા બાટા છોડ દે ને પછી ઘરે વયો જવું છે લંગુને ને મારી દીકરીને ને તેડી. ધોવાની રોતી હતી મમ્મી? ના ના લંગુ બટા, એ રોતી હોય તો હું તને ન કહું કે એ રોવે છે એમ, કાંઈ રોતી નથી, બિચારી હોતી છે મારી ઢીંગલી. હું ઈ પૂછવા આવી હતી કે આ ઢીંગુ તો કાંઈ રોતી નથી, મારી ધોવાની તો રોતી નથી, પણ મમ્મી તમારે શું ખાવું છે અને ઢીંગુના પપ્પા તમારે શું ખાવું છે? રસોડામાં રસોઈ બને છે ને તો મેં કીધું લાવ્યું મા દીકરાને પૂછતી આવું કે શું ખાવું છે એમ. મને કયો હાલો. લંગુ ખાવાની વાત ક્યાં કરસ તું? તું મને માફ કરી દે બસ, હું તને પગે લાગુ બે હાથ જોડીને, અને બે પગે તું કહેતી હોય ને તો હું જોડું, પણ એક પગ તો તાર ડોશી તોડ નાખ્યો છે. ડોશીએ કાંઈ મારા વધવા નથી દીધું, હાજુ નથી રહેવા દીધું. બહુ માર્યો છે ડોશીએ મને લંગુ, અને મને ભાન કરાવી દીધી. મારી ભૂલની મને સજા મળી ગઈ અને ભૂલ મેં કરી છે અને એનો મને અફસોસ એ બહુ થાય છે. અને હવે હું તને અહીંથી તેડીને જ જવાનો, ત્યાં સુધી હું તને મૂકીને નથી જવાનો લંગુ. તમે એવું કર્યું ત્યારે ડોશીએ તમારો પગ તોડ્યો ને? કયો તમે, નકર તો ડોશીને કાંઈ અમાર ડોશીને શોખ તો નહીં છો તમારો પગ તોડે એમ. એ તો કયો, અમે અહીંયા આવી ગયા અને ડોશી માએ રહેમ કરી તમારી ઉપર, અને તોય એને દાજ હતી ને તો દવાખાનામાં આવીને તમારા પગમાં ફ્રેક્ચર કરી નાખ્યું ડોશીમાએ. કારણ કે ડોશીમાં અમારે છે ને બહુ ખતરનાક છે, અમારા ખાનદાનમાં ડોશીમાં ખતરનાક છે ને એટલું કોઈ હતું જ નહીં. અને એની આત્મા ભટકે છે ને તોય એને એટલી દાય છે અને એ એટલા ખતરનાક છે તો વિચાર કરો, જીવતા હોય તો કેટલા ખતરનાક હોય. તમે વિચાર કરો તો તમે એવું કર્યું ત્યારે ડોશીમાએ કર્યું ને, ડોશીમાને શોખ તો નથી થતો? નકર અત્યાર સુધી તમે અહીંયા આવતા હતા, બેસતા હતા, ઉઠતા હતા, આપણે હારે રહેતા હતા, તો કેમ કોઈ દી તમારો પગ ન તોડ્યો? અને હવે તમારો પગ તોડ નાખ્યો ને મોઢું તોડ નાખ્યું ને પૂરું કરી નાખ્યું તમારું. તો એટલો વિચાર તમારે લાંબો કરાય. પણ હું કહું તો શું લંગુ, મારી જાન, હું તને કહું છું કે મારી ભૂલ થઈ ગઈ છે, હું તને પગે લાગુ, હવે હું આવી ભૂલ જિંદગીમાં નહીં કરું. હું તને એમ કહું છું કે હું મરીશ ને ત્યાં સુધી હવે હું કોઈ દી આવી ભૂલ નહીં કરું. મારી માથી ભૂલ થઈ ગઈ છે તો હવે મને માફ કરી દે ને, મારી માને માફ કરી દે ને, મારી મા તો ગઢા થઈ ગયા છે હવે, તો એને તો માફ કરી દે તું. હા, હું તમને માફ કરી દઈશ, તમે તમ તાર ચિંતા કરો માં, ઊભા થઈ જાઓ અને બધું તમને સારું થઈ જાય ને પછી આપણે વિચારશું તમ તારે, અને હું તમને માફ કરી જ દઈશ. મારે તમારથી વધારે કાંઈ નથી, અને આ તમારું દુઃખ હું નથી જોઈ શકતી. તમને એવું લાગતું હશે ને, પણ મને અંદરથી કેટલું દુઃખ થાય છે ને એ મારું જ મન જાણે છે. લંગુ, મને કાંઈક ઠંડુ ઠંડુ પીવાનું મન થાય છે, મને લીંબુ શરબત કરી દે ને. હવે અત્યારે આ ફ્રેક્ચરનો અવડો મોટો મણ એકનો પાટો બાંધ્યો છે ને ટાટીયો તૂટી ગયો છે ને માથામાં એટલું વાગ્યું છે ને ડોક્ટરે ખૂંડલો એક તો ટીકડા દીધા છે ને એમાં લીંબુ શરબત પીવાય? ખાટું કોઈ દી ખવાય? કંઈક ઘસરકો બસરકો આંસકો બાસકો આવી જશે તો શું કરશું? કાંઈ એવું ઠંડુ ન પીવાય, ઠંડુ પાણી લેતી આવું. પાણી પીવું છે તો પાણી ભરતી આવું. હે તો કયો તો ભરી આવું. ના ના લંગુ, મારે છે ને તો એ ઠંડુ બંડુ પાણી કાંઈ નથી પીવું. તો આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ મગાઈ લે તાર ભાઈ અરે, મારે આઈસ્ક્રીમ ખાવો છે, ઠંડુ કંઈક ખાવાનું મન થયું છે. કારણ કે તારી ડોશીએ મને એટલો માર્યો છે ને ત્યારનું મેં કાંઈ ઠંડુ ખાધું નથી. હા તે વાંધો નહીં, લ્યો મારા ભાઈને ફોન કરીને કહું કે આઈસ્ક્રીમ લેતા આવો. હાલો ગોગડા ભાઈ. હા, હું તને શું કહું છું ભાઈ, આની હાટુ આઈસ્ક્રીમ લેતો આવશે ને બે મા દીકરા હાટુ. હા, ઈ ગમે ફ્લેવર નો લેતો આવશે ને ભાઈ, તને જે સારો લાગે હો, ભૂલતો નહીં. એને ઠંડુ ને એવું ખાવાનું મન થયું છે ને એટલે. હા તે વાંધો નહીં. ના, ફ્રૂટ તો પડ્યું છે, ગોગડી ભાભી કહેતા હતા ફ્રીજમાં ઘણું બધું પડ્યું છે.
હા, ખાલી આઈસ્ક્રીમ લેતો આવજે ને ભાઈ. એ હારું, હાલ મૂકો હો ભાઈ. લંગુ, ઈ તો બધું ઠીક, પણ તું મને માફ કરી દઈશ કે નહીં કરી દે કે ને? તમને તમ તાર હું માફ કરી દઈશ, ઉપાધિ કરો માં, તમારથી વધારે મારે કાંઈ નથી. અને અમારે મારા ઘરના હારે બધા હારે મારી વાત થઈ ગઈ, મારા મમ્મી પપ્પા હારે, બે ભાઈઓ હારે, ભાભીઓ હારે, શીબરી માસી બધા હારે વાત થઈ ગઈ છે, મારે શું કરવાનું છે ને શું નથી કરવાનું. એટલે થોડોક ટાઈમ તમે ખમી જાઓ અને તમે હાજા થઈ જાઓ ને પછી તમે ઘરે વયા જાજો અને પછી હું તમને વિચારીને કહીશ. એમ નહીં લંગુ, આવું ન કરવાનું હોય. મન તાર ઉપર વિશ્વાસ નથી, કારણ કે મારથી તો ભૂલ જ એવડી થઈ છે, તો કદાચ હું માફીને લાયક નથી. હું એમ માનું છું કે હું માફીને લાયક નથી, પણ તું મને એક મોકો આપી દે લંગુ. મને મારી ભૂલ બહુ મોટી સમજાણી છે અને સારું છું મને સમજાણી, અને આ ડોશીમાએ મને માર્યો એટલે મને મારી બુદ્ધિ ઠેકાણે આવી ગઈ, નકર હું બરબાદ થઈ જાત લંગુ, કારણ કે તારી જેવી મને બાઈ ન મળે. હા, પણ હું તમને ક્યાં ના પાડું છું કે તમને હું માફ નહીં કરું એમ. તમને માફ મેં કરી જ દીધા છે, તમે કાંઈ બળતરા ન કરતા, શાંતિથી હાજા થઈ જાઓ અને પછી તમ તાર આપણે બધા હારવાર ઘરે વયા જઈશું બસ. હા લંગુ, મારથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. અને કાલ છે ને આ ગોગડીના મમ્મીનો ફોન આવ્યો હતો કે અમારે વેહોળ તોડી નાખવો છે, અમારે વેહોળ નથી રાખવો. હું છે ને માં થઈને બે છોકરાની જિંદગી બરબાદ કરવા ઊભી થઈ હતી, મારી દીકરીની તે ને દીકરાની તે, પણ હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. તું ગોગડીને કહેજે હો, વેહવાળ ન તોડે, નકર મારી દીકરીની જિંદગી બગડશે. અને દીકરાની જો બગડતી બગડતી રહી ગઈ છે, પણ મારી દીકરીની બગડશે. તું છે ને ઉરમ હામું જોજે લંગુ. ના ના મમ્મી, તમ તાર તમ કાંઈ ઉપાધિ ન કરતા, એ વેહવાળ નહીં તોડે, પણ આટલું બધું વધી ગયું હતું ને તો પછી એના મમ્મીને એમ થાય કે જેવી માના સંસ્કાર હોય એવા જ દીકરીના હોય ને, એટલે પછી બીવે તો ખરા જ તે ને બિચારા, એ હોજા માણસ છે મમ્મી, એટલે પછી એને ઉપાધિ ન થાય. તમ તાર કાંઈ વેહવાળ કોઈ નહીં તોડે, ઉપાધિ ન કરતા. તમને તમારી ભૂલ સમજાણી ને બસ એટલું મારા માટે બહુ છે મમ્મી, બહુ. લંગુ, તો અમારા હારે વઈ આવીશ ને ઈ મને એકવાર જવાબ દઈ દે ને. તને છે ને મારા હમ છે, મને સાચો જવાબ દઈ દે ને, વઈ આવીશ ને? હા લંગા, હા તમે ઉપાધિ કરો માં, હું વઈ આવીશ જ તે, પણ મારા પપ્પાએ ને મારા મમ્મીએ ને મારા ભાઈઓએ મને શું કીધું કે ઓણ અમારી શેરીમાં છે ને અહીંયા નવરાત્રી થવાની છે ને મારા પપ્પા ને ગોગડો ભાઈ ને ઈ બધા કરવાના છે નવરાત્રી. તો મારા ભાઈએ એને એમ કીધું તું હવે નવરાત્રી કરીને જ જાજે, ત્યાં સુધી ન જાતી. તો નવરાત્રી કરીને હું આવીશ, ત્યાં સુધી હું નહીં આવું, ત્યાં સુધી મારે રોકાવું છે. લંગુ, આપણે ન્યાય નવરાત્રી તો થાય છે, આય નથી કરવી, આપણે ન્યા કરશું. હવે મને તાર વગરનું નહીં ગમે ગાંડી. હજી તમે હાજા તો થઈ જાઓ, પછી વિચાર કરવાનો છે ને કે આપણા આપણે આગળ પગલા શું લેવાના છે ને શું નથી લેવાના એમ. એટલે થોડીક શાંતિ રાખો ને, અત્યાર દીની હું બળતરા કરો, હું નથી તમારી જેવી અને મારે નથી તમારી જેવું કાંઈ કરવું, મારે તો તમે જ છો. કદાચ બીજા લગ્ન કરો, ત્રીજા કરો, જે કરો, મારે તો હું મરીશ ને ત્યાં સુધી તમે જ મારા દિલમાં રહેશો, બાકી કોઈ નથી, એટલું તમે સમજી લેજો.
અને હારું, તમે મા દીકરો આરામ કરો ને ઢીંગુનું ધ્યાન રાખજો, હજી હુતી છે ભલે હુતી. અને હું છે ને હવે જાવ, લોટ ને એવું મારે બાંધવાનું છે, પછી તમને મા દીકરાને જમવાનું આવીને દઈ જઈશ. અને છે ને આઈસ્ક્રીમ હમણાં ગોગડો ભાઈ લાવે ને એટલે હું દઈ જઈશ હો, કાંઈ ઉપાધિ ન કરતા. હજી મારી દીકરીને કેટલો જીવ બળે, લંગુને આ બેયનો કેટલો જીવ બળે, બિચારી કેવો કાળો કકળાટ કરે, હાજા થઈ જાવ ના અમને તેમ ને હું તમારા હારે વહી આવીશ તોય બિચારી એમ કરે. પણ આવાવને હાળાને કદર ન થઈ. પણ હવે કરે તો ભલે, નકર હવે ઠાઈટ મહિને નાખવા બે ને મા દીકરાને ભડાકો જ કરવો છે. હવે હવે હું વહી જાઉં ભૂત બંગલે, બધા વાટ જોતા છે, ગોગડીને કેતી જાઉં કે હું છે ને હવે પછી આવીશ, અત્યારે જાઉં છું. સારું છું મમ્મી, મને વેલા હેર ભાન થઈ ગયું હો, નકર આવી બાઈ મને ન મળે, લંગુ જેવી તો છોકરી મમ્મી મળે જ નહીં. સારું છું મને ભાન થઈ ગઈ, નકર હું આને ખોઈ બેહત. આ મારો ડાયમંડ નો હીરો છે ને મારે જેને લગ્ન કરવાના હતા ને ઈ તો કોલસો છે, કોલસો. મમ્મી હાચી વાત છે બટા તારી, તારે જેને લગ્ન કરવાના હતા ને ઈ તો કોલસો છે, આ છે તારો ડાયમંડ નો હીરો, હીરો છે બિચારી. પણ આપણે કદર ન કરીને, પણ હવે કરી લેવાની, નકર પછી સમય વિયો જાય ને તો નહીં મળે લંગુ.